જય ગૌ માતા, જય ગોપાલ. સમગ્ર ભારતની પ્રથમ નંદીશાળા એટલે કે ગોવર્ધન નંદીશાળા, જે અંજાર મધ્યે આવેલી છે અને અત્યારની વર્તમાન પરિસ્થિતિમાં લગભગ છસોથી સાતસો નંદીઓનો નિભાવ એ નંદીશાળામાં થઈ રહ્યો છે. નંદીશાળા એ માત્ર નંદીશાળા નહીં, તો જેમ આપણે આપણા વડીલોને જે રીતે સાચવતા હોય, જે સ્વચ્છતાની સાથે, જે ખોરાકની સાથે, આ જ રીતે ગોધન નંદીશાળા મધ્યે બધા નંદીઓનું સંવર્ધન થઈ રહ્યું છે ત્યારે. અને ત્યાં ચોખ્ખાઈનો ખાસ ખ્યાલ રાખવામાં આવતો હોય છે. બંને ટાઈમ સફાઈ થઈ જાય, લીલો ચરો, સૂકો ચરો અને ચોવીસે કલાક એને પીવા માટેનું પાણી. ને એટલું જ નહીં, પણ જ્યારે આપણે સંગીત એના ઉપર ઇફેક્ટ કરતું હોય છે ત્યારે એને બે બે ત્રણ ત્રણ કલાકની સંગીતની સ્વરની ધ્વનિ આપી એના સ્વભાવ પરિવર્તન થતું હોય છે. આ રીતે નંદીશાળા અને કુદરત આપણા ઉપર મહેરબાન છે. વરસાદની પણ સારી શરૂઆત થઈ ગઈ છે ને આપશ્રીના ચેનલના માધ્યમથી સરકારશ્રીને પણ એક વિનંતી કરીએ છીએ કે આવી રીતના સમગ્ર તાલુકા વાઇઝ અથવા જિલ્લા વાઇઝ એક એક નંદીશાળાને શરૂઆત કરે, સરકારશ્રી સપોર્ટ કરે તો સો સો ટકા આ બધું જે પ્રશ્ન છે, આપણે જોતા હોઈએ છીએ કે હાલતા ચાલતા વૃદ્ધો હોય, વડીલો હોય, બાળકો હોય, વાહન હોય, અનેક પ્રકારના નુકસાન હોય એ નંદીઓ દ્વારા થતું રહ્યું છે. તો આપણે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવું કોઈક યોજના બનાવે જેના થકી નંદીઓનો નિભાવ થાય, નંદીઓની વ્યવસ્થા રહેવા માટેની વ્યવસ્થા થઈ શકે. આ રીતના અમે આજથી પાંચ વર્ષ પહેલાં નંદીજીની ગૌશાળા જે કહી શકે ને, જે ગોવર્ધન નંદીશાળા, એની પાંચ વર્ષ પહેલાં શરૂઆત કરી હતી. અગિયાર નંદીની શરૂઆત કરી હતી અને આજે સાતસોથી આઠસો નંદીઓનો નિભાવ થઈ રહ્યો છે, સરસ રીતે થઈ રહ્યો છે. એનું સંચાલન પણ ખૂબ સરસ રીતે સંવેદના ગૌ સેવા ગ્રુપ અંજાર દ્વારા થઈ રહ્યું છે. તો ખરેખર આવા કાર્યમાં જોડાઈ ભગીરથ કાર્ય અને પુણ્યનું કામ કરીએ એ સૌ ગૌપ્રેમીઓને, સરકારશ્રીને અને સંસ્થાઓને હૃદયપૂર્વકની અપીલ કરું છું. સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ, જય ગૌ માતા.